કેશોદમાં આહીર યુવા મંચ્યુ દ્વારા યોજ્યુઅલી મીટિંગના લગ્નના વધતા ખોટા ખર્ચ ઘટાડવા પર ચર્ચા ખેશોદ શહેરમાં ચંદીગઢના પાટિયા પાસે આવેલા અહીર સમાજ વાડી ખાતે આહીર યુવા મંચ્યુ દ્વારા અહીર સમાજનો મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતો મીટિંગમાં ગીર સોમનાથ જૂનાગઢ જિલ્લાના અહીર સમાજ આગેવાન યુવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા મીટિંગ દરમિયાન સમાજમાં લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી ખાસ કરી લગ્ન સમયે અતિશય સોનું આપવાની પ્રથા વેડિંગ કાર્યક્રમ સગાઈ પ્રસંગોમાં મોબાઈલ ડીજે બ્યુટી પાર્લર ફટાકડા સગાઈ સમયે કેક કટિંગ સગાઈ બાદ મોબાઈલ આપવાના રિવાજ મૃત્યુ સમયે રોજ જમાડવા આવા ખર્ચાળ આયોજનથી સમાજ પર પડતા આર્થિક બોજ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવે મિટિંગમાં સૌએ એકમતાથી નક્કી કર્યું છે આવનારા સમયમાં લગ્ન પ્રસંગો સાદગીથી ઉજવવો શક્ય તેટલો ખર્ચ ઘટાડવા ફાલતુ દેખાદેખી અને કુરિવાજોથી દૂર રહેવું સમયાંતરે સમૂહ લગ્નમાં જોડાય ખોટા ખર્ચ ઘટાડી સમાજમાં જાગૃતિ લાવવામાં આવશે સાથે જ સમાજના દરેક પરિવારે પોતાની આર્થિક ક્ષમતા મુજબ સરળ અને સંયમિત રીતે લગ્ન આયોજન કરવું તે બાબતે સહમતી વ્યક્ત કરવામાં આવી હતી આહિર યુવા મંચના આગેવાનોએ જણાવ્યું હતું વધતા ખર્ચના કારણે અનેક પરિવારો પર આર્થિક દબાણ ઊભું થાય છે જેથી સમાજના હિતમાં આવા નિર્ણય જરૂરી છે આવનારા સમયમાં આવા વધુ જાગૃતિ સભર કાર્યક્રમ યોજી ગામડે ગામડે મિટિંગ કરી આવા રિવાજો દૂર કરવા સમાજને સંગઠિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી મિટિંગ અંતે સમાજના સર્વાંગી વિકાસ સમાજની આ એકતાને મજબૂત બનાવવા સૌએ સહકાર આપવાની અપીલ સાથે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો કેશોદ મુકામે આહિર યુવા મંશ દ્વારા સમાજમાં લગ્નમાં જે પણ રિવાજો અતિશયોક્તિ છે એવા રિવાજોને દૂર કરવા માટેનો આહીર યુવા મંચે જે પ્રયાસ કર્યો એ અભિનંદનને પાત્ર છે પ્રી વેડિંગ ડીજે કે જે ડીજેથી સામાન્ય રીતે હૃદયને પણ અસર થાય એ ડીજે બંધ કરવા જોઈએ એની અપીલ કરી હાજર રહેલા સમાજે એ વાત સ્વીકારી કે આજથી ડીજે બંધ કરવા પ્રીવેડિંગ જેવી પ્રથા બિલકુલ હતી નહીં જે વ્યાજબી પણ ન લાગે એ પ્રથા સંપૂર્ણપણે બંધ કરવી એવી અપીલ કરી હાજર લખેલા હાજર રહેલા તમામ સમાજે એ વાતને વધાવી કંકુ પગલાં જેવી જરૂરી નથી જે વસ્તુ અને એને લીધે ખર્ચ કરવો એવો ખર્ચાઓ બંધ કરવા માટેનો પ્રયાસની વાત કરી ખાસ કરીને સોનાનો ભાવ ભડકે બરે છે ત્યારે સોનું દીકરીના બાપને દેવું યા તો દીકરાના બાપને દેવું એ અશક્ય અને અસંભવ થઈ ગયું ત્યારે ગમે એટલો મોટો માણા હોય તો પણ એમની એક મર્યાદા બાંધી અને વધારેમાં વધારે અઢી તોલા ન આપે તો વધારે સારું પણ આપવું જ હોય તો અઢી તોલાથી વધારે ના આપે એવી વાતની અપીલ કરી એ અપીલ પણ સર્વસમાજે માન્ય રાખી અને સારો પ્રતિસાદ મળ્યો એના માટે તમામ તાલુકા કેસોથી શરૂઆત કરીને દરેક ગામમાં એક કમિટી નક્કી કરે એ કમિટી છે એ આખા ગામની કમિટી બને અને જે પણ નવા સુધારા વધારા આહિર સમાજે કરવાના થાય એ એમના મારફતે એમની અમલવારી થાય એટલા માટે ગ્રામ્ય કક્ષા સુધી એમ એક તાલુકાથી બીજા તાલુકા દાખલા તરીકે બાજુના માળિયા તાલુકાવાળાએ ખાતરી આપી માંગરોળ તાલુકાવાળા હાજર હતા એમ તમામ જૂનાગઢ જિલ્લો પેલ કરે બાજુમાં ગીર સોમનાથ પણ આ પેલ કરે એવી અપીલ કરી એ અપીલને હાજર રહેલા બધા તમામ લોકોએ તાળી પાડીને વધાવીને આ જે સમાજમાં પૂરિવાજની વાત છે એને દૂર કરવી જે બિનજરૂરી વાતો છે એ બંધ કરવી અને જે પરંપરાગત લગ્ન છે એ એ ચાલુ રાખવા અને એ જે છે એ વિધિ એને સ્વીકારવા અને બિનજરૂરી ખર્ચા ન થાય અને સમાજમાં દેખાદેખીને લીધે સામાન્ય માણસે એ પોતાની જમીન વેચવાનો વારો ના આવે એ માટેના જે ખૂબ સારા પ્રયાસો આહિર યુવા મંશે આજે કર્યો એને હું અભિનંદન પાઠવું છું અને તમામ સમાજ આ વાતને અનુકરણ કરે પ્રેરણા લે એટલી અપીલ કરું છું જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ રવૈયા મધુનો રિપોર્ટ આસ નાઇન ન્યૂઝ જુનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે